જય જવાન જય કિસાન. મિત્રો, આજે હું એક નાનકડી વાર્તા કૃષ્ણ ભગવાનની કરીશ, બધા શાંતિથી સાંભળજો.
હમ કઈ વાર્તા છે બોલો.
એ એક ફેરે હે ને બહુ વરસાદ અને બહુ બહુ નદી નાળા આવી ગયા હતા રેલમ છેલમ.
હમ
તી હે ને તી કૃષ્ણ ભગવાનનો જન્મ હે ને તે વરસાદમાં હતો.
હમ
એના માતા પિતા તો મમ્મા કસે એને જેલમાં પૂરી દીધા હતા. પછી તેને એટલે હું બોલે જો તેને એ કૃષ્ણ ભગવાનનો જન્મ જેલમાં થયો હતો અને એને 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 પિતાએ કંઈક સોચ્યું હતું. એ પિતા એ કૃષ્ણ ભગવાનને એક છેડલી છેડામાં ઢાંકીને અને આમ એને ભાઈ બહેનનું ગામ એમનું કેમનું હતું ને ત્યાં મૂકવા જતા હતા. ને વચ્ચે નદી આડી આવીને તે વાસુદેવના આયા સુધી તો પાણી આવી ગયું.
હમ
પછી એ નદીમાંથી નીકળ્યા ને પછી ઓલો સાપ મોટો ના હોય એ કૃષ્ણ ભગવાન માથે હતો, એટલે કૃષ્ણ ભગવાન માથે છાંટા ન પડતા અને એમાં ધીરે ધીરે કરતા એ ભાઈબંધના ગામમાં પહોંચી ગયા અને ત્યાં બધા સૂઈ ગયા.
હમ હમ
અને પછી હે ને વાસુદેવી ચૂપચાપથી હે ને એ ભાઈ બહેનની દીકરીને ઉઠા લીધી અને કૃષ્ણ ભગવાનને ત્યાં સુવડાવી દીધા અને વાસુદેવ પાછળ ધીરે ધીરે ચાલવા માંડ્યા. અને બધા ઉઠ્યા ને સવારે તો જોયું કે એટલે કંઈક પછી વાસુદેવના ભાઈમાંથી ઢોલ નગારા વગાડ્યા અને કૃષ્ણ ભગવાનનું સ્વાગત કર્યું.
હમ બરાબર. પછી ઓલું વાસુદેવ છોકરીને લઈ ગયા એનું શું થયું?
એનું એ તો ખબર નહીં.
હા,
જય જવાન જય પહેલેથી ચાલુ કરું.
વાસુદેવ પછી દીકરીને લઈને ક્યાં ગયા?
એને જેલમાં.
જેલમાં. પછી જેલમાં કોણ આવ્યું?
મામા કંસ.
હમ એને શું કર્યું દીકરીને?
દિવાલમાં પછડાવી.
તો શું થયું?
એ વીજળી બની ગઈ.
એમ. પછી વાસ કૃષ્ણ ભગવાનના કેટલા ભાઈઓને કંસ રાજાએ માર્યા?
સાત.
પેલા સાતે સાતને મારી નાખ્યા હતા એમ. હમ
આ બે જ બચ્યા હતા.
એમ. હમ હમ. કૃષ્ણ ભગવાન મમ્મીનું નામ?
દેવકી.
દેવકી. હમ.
મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, તમારા બાળકોને આવી વાર્તા શીખવાડજો, જેથી કરીને આપણા કૃષ્ણ ભગવાનના ઇતિહાસ બાળકો જાણતા થાય.
તને આવી વાર્તા કરવાની મજા આવે?
હા.
હમ ગમે તને આવી વાર્તા?
હા.
ભગવાનની વાર્તા કરે એમ બીજા બાળકોને આવી વાર્તા શીખે ને કરે ને એવું તું તને ગમે?
હા. હા.
એમ. હમ સરસ લે. બીજી પણ આવી વાર્તાઓ શીખાય ને તું?
હા.
એમ. હમ બહુ સારું લે.
એક દિવસ કૃષ્ણ ભગવાન એક એક ગોકુળમાં એક ઝાડ નીચે સૂતા હતા અને એક શિકારી આવ્યો ને તે હે ને હરણને મારો હરણ દેખ્યું ને તે હરણ આમ હટાઈ ગયું.
હમ
સીધું કૃષ્ણ ભગવાન અહીંથી અહીંથી તે સીધું અહીંયા આવ્યું.
પાછું કેતા આમ દેખાણું નહીં ક્યાંથી?
અહીંથી અહીંથી અહીંયા સુધી ત્રણ નિશાના થયા હા.
હમ ત્રણ જગ્યાએ ભગવાનને. હમ
પછી હે ને એને કોક ગોકુળમાં લઈ ગયું અને ત્યાં ને એના ભાઈઓ હતો ને બધા એને એવા દરિયા કાંઠે એને સમાધિ દેવા ગયા ને, અને એમાં થોડીક વાર થઈ ને તો અચાનકનું તોફાન આવ્યું.
હમ હમ
તોફાનમાં એક ભેગું લાકડું આવ્યું ને એમાં કૃષ્ણ ભગવાન ભેગું તણાઈ ગયું ને તે શેઠ આમ ઓલા ક્યાંક ગામ હે ને ત્યાં પહોંચ્યું ને ત્યાં પહોંચ્યું ને એક રાજા હતા ને એને એને બહુ
હમ પછી કૃષ્ણ ભગવાનનો શબ ક્યાં પહોંચ્યો?
તિરુપતિ.
એમ. હમ પછી
પછી ત્યાં એક રાજા રહેતો હતો ને એ કૃષ્ણ ભગવાનને બહુ માનતા હતા અને કૃષ્ણ ભગવાને એને યાદ કર્યો ને અને એને કીધું કે તું મને અહીંથી લઈ જા અને તાર મહેલમાં ત્યાં મૂર્તિ બનાય.
હમ હા એમ.
અને પછી એ ત્યાં લઈ ગયા અને મૂર્તિ બનાવવા થયો ને કૃષ્ણ ભગવાન કંઈક કરીને એક કારીગર મોકલો. એ કારીગરી રાજાને કીધું કે હે ને જ્યાં સુધી આ મૂર્તિ ના બને ને ત્યાં સુધી તમારે ત્યાં જોવા નથી આવવાનું.
એમ
પછી કૃષ્ણ ભગવાનની મૂર્તિ બનાવવા ગયા, ઓલા રાજા છે તો જીવ જીવવાળું નહીં. પછી રાજા ગયા ને તો કૃષ્ણ ભગવાને કીધું કે આ મૂર્તિ આટલી ને એટલી લેવી જોઈએ. અને પછી એ એટલી ને એટલી રહે અને કોઈ દી બનાવી નહીં. હજી આપણે એને જોવું તો એટલી એટલી છે.
એમ.
હા, હા, પણ એ ગંધારી થઈ જાય ને તોય પાછો કલર તો થઈ જાય અડધો અડધીમાં.
હજી એમને મૂર્તિ છે? હમ આખી મૂર્તિ થઈ જ નથી હજી સુધી?
હા. ના. હા.
હમ સરસ લે, બહુ સારી વાર્તા કરી લે. Thank you યુગ યશભાઈ.